નમસ્કાર દોસ્તો, સારું જીવન જીવવા માટે સારું શરીર હોવું જોઈએ અને સારું શરીર રાખવા માટે સારું મન હોવું જોઈએ. દોસ્તો, આપણા જીવનની પંચાણું ટકા ક્રિયાઓ આપણે આપણા મનથી કરીએ છીએ. જેમ કે ખાવું, પીવું, રમવું, વાંચવું, ધંધો કરવો, આ બધી જ ક્રિયાઓ આપણે મનથી કરીએ છીએ. તેથી મન મજબૂત હોવું જોઈએ. પણ અત્યારે વેસ્ટર્ન કલ્ચર અને ફાસ્ટ લાઈફના કારણે આપણું મન નબળું પડી ગયું છે. તે મજબૂત હોવું જોઈએ, પણ અત્યારે તો અનેક બીમારીઓનો ભોગ બની ગયો છે. તો ચાલો આજે આપણે એક બીમારી વિશે ચર્ચા કરીએ. એનું નામ છે ડિપ્રેશન. દોસ્તો, ડિપ્રેશન એટલે શું એ જાણવા કરતાં ડિપ્રેશનમાં શું થાય છે એ આપણે સમજીએ. દોસ્તો, કેટલાક લોકો ચોવીસે કલાક ઉદાસ રહેતા હોય છે. એમના જીવનમાં કોઈ સારી ઘટના બને તો પણ એ ખુશ નથી રહેતા. એમના ઘરે કોઈ પ્રસંગ હોય, ઉત્સવ હોય, તહેવાર આવે, પણ એમના જીવનમાં કાયમ માટે ઉદાસી રહે છે. આ એક ડિપ્રેશનનું લક્ષણ છે અને ધીરે ધીરે આ મોટું ખરાબ પરિણામ પણ લાવી શકે છે. બીજું છે ઇન્ટરેસ્ટ ઓછો થઈ જવો. કેટલાક લોકોને રમવામાં, ભણવામાં, ધંધામાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય, પણ એવું કોઈ કારણ બની જાય જેના કારણથી એમનો આ જે ઇન્ટરેસ્ટ છે, ઉત્સાહ છે, એ ઘટી જાય છે. કોઈ ધંધો કરતો હોય અને આપણે કહીએ કે ભાઈ તારે ધંધા નથી જવું, તો એ બોના બહાના બતાવી અને ધંધે જવાનું ટાળે છે. આવી રીતે એનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ જાય છે. કેટલાક કેસોની અંદર પેશન્ટ કહેતા હોય છે કે સાહેબ, મને આખો દિવસ અશક્તિ જ લાગે છે, હું કશું કામ નથી કરતો છતાં પણ અશક્તિ લાગે છે, હું થાકી જાઉં છું, જાણે કે મારા શરીરમાં ઉર્જા જ ન હોય ને એવું મને લાગે છે. સાહેબ, ભૂખ નથી લાગતી, ધીરે ધીરે વજન ઘટી રહ્યું છે, જુઓ ને સાહેબ, શરીર પણ ધીરે ધીરે કાળું પડવા માંડ્યું છે, ઊંઘ નથી આવતી અને કદાચ ઊંઘ આવે તો એ તરત થોડા સમયમાં જ એ ઊંઘ ઉડી જાય છે અને આંખો ખુલ્લીની ખુલ્લી જ રહે છે. આ પણ એક ડિપ્રેશનનું લક્ષણ છે. કેટલાક કેસોની અંદર ડિપ્રેશનના દર્દી પોતાના શરીરને નુકસાન પહોંચાડે છે. એટલે કે કેટલાક લોકો આપણને એવું કહેતા હોય છે કે આવી જિંદગીમાં શું રાખ્યું છે, આના કરતાં તો મરી જવું સારું. ક્યારેક ક્યારેક સુસાઇડની વાતો કરતા હોય છે અને ક્યારેક તો સુસાઇડનો પ્રયત્ન પણ કરતા હોય છે. દોસ્તો, ડિપ્રેશન એટલે જીવતી લાશ, નર્ક જેવું જીવન. પણ આ ડિપ્રેશન થાય છે કેમ? એના માટે ઘણા બધા કારણો જવાબદાર હોય, પણ એમાંથી થોડા આપણે ચર્ચા કરીએ. જે લોકોને લાંબા સમયથી આર્થિક સંકળામણ રહેતી હોય, પૈસાની તકલીફો રહેતી હોય, બીજું કે જે લોકોને સામાજિક અન્યાય થયો હોય અને મગજ ઉપર લઈ લીધું હોય એ લોકો પણ ડિપ્રેશનમાં જઈ શકે છે. કૌટુંબિક વિખવાદ, આ પણ ડિપ્રેશનનું કારણ છે. લાંબા સમયથી રહેતી બીમારી, આ પણ ડિપ્રેશનનું કારણ છે. માનસિક તણાવ, ઘરમાંથી કોઈ અભ્યાસ માટે, કોઈ ધંધા માટે વારંવાર પ્રેશર કરવામાં આવે તો તે પણ ડિપ્રેશનનું કારણ બની શકે છે. જો આપણા ઘરમાં કે આપણી આજુબાજુ કોઈ ડિપ્રેશનનો દર્દી હોય તો આપણે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો તેને આજુબાજુમાં કોઈ મનોચિકિત્સક ડૉક્ટર હોય તો તેને બતાવવું જોઈએ, અથવા કોઈ હોમિયોપેથિક ડૉક્ટર હોય તો તેને બતાવવું જોઈએ. કોન્સન્ટ્રેશન, ધ્યાન કરવા માટેનો આગ્રહ રાખવો જોઈએ. કોઈ સારું મોટિવેશનલ પિક્ચર હોય, કોઈ સ્ટોરી હોય તો એ તેને સંભળાવવી જોઈએ. ફરવા માટે એને લઈ જવો જોઈએ. સારા પુસ્તકો, ધાર્મિક પુસ્તકો હોય અથવા એને કોઈ ગમતા પુસ્તકો હોય તો તે એને વાંચવા માટે આપવા જોઈએ. દોસ્તો, ડિપ્રેશનની દવા લીધા પછી એક કે બે દિવસમાં સારું થતું નથી, એના માટે થોડો સમય પણ લાગતો હોય છે. ક્યારેક ક્યારેક એક મહિનો, બે મહિના, ચાર મહિના, છ મહિના પણ લાગતા હોય છે. પણ ત્યાં સુધી આપણો વ્યવહાર તે વ્યક્તિ પર, એ દર્દી પ્રત્યે બહુ જ સારો હોવો જોઈએ, નહીં તો એ ફરીથી ડિપ્રેશનમાં જઈ શકે છે. Thank you.